વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે વીર બાલ દિવસ નિમિત્તે કાર્યક્રમનું સંબોધન કર્યું હતું. મોદીએ બાળકો દ્વારા રજૂ કરાયેલા એક પાઠ અને ત્રણ માર્શલ આર્ટના પ્રદર્શનના સાક્ષી બન્યા હતા. આ પ્રસંગે વડાપ્રધાને દિલ્હીમાં યુવાનો દ્વારા માર્ચ પાસ્ટને પણ લીલી ઝંડી આપી હતી. સભાને સંબોધતા વડાપ્રધાને ટિપ્પણી કરી હતી કે રાષ્ટ્રવીર સાહિબજાદે અમર બલિદાનોને યાદ કરી રહ્યું છે, ત્યારે આઝાદી કા અમૃતકાળમાં ભારત માટે વીર બાલ દિવસનો નવો અધ્યાય ખુલી રહ્યો હોવાથી તેમની પાસેથી પ્રેરણા મેળવી રહ્યા છે. ઉપરાંત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગયા વર્ષે જે દિવસે ઉજવવામાં આવેલ પ્રથમ વીર બાલ દિવસની ઉજવણીને યાદ કરી, જ્યારે વીર સાહિબજાદે પણ બહાદુરીની વાર્તાઓએ સમગ્ર રાષ્ટ્રને વેગવંતુ બનાવી દીધું હતું. વીર બાલ દિવસ એ ભારતીય રક્ષણ માટે પણ ક્યારેય ન કહેવાય તેવું વલણનું પ્રતીક છે, એમ pm modiએ ભારપૂર્વક કહ્યું હતું. આ દિવસ આપણને યાદ અપાવે છે કે જ્યારે બહાદુરીની ઊંચાઈઓ આવે છે ત્યારે ઉંમરનો કોઈ ફેર પડતો નથી.